ahmedabad ના એસજી હાઈવે પર આવેલા નિર્વાણા પાર્ટી પ્લોટ ખાતે Rotary Club of Ahmedabad Supreme દ્વારા musical comedy show with Sairam Dave live કોન્સર્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રોટરીયન્સ તેમજ શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે Rotary Club of Ahmedabad Supreme President Rotarian Manish મહેતાએ આ ઉમદા પહેલને સપોર્ટ કરવા બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં ચેરિટી કરનાર મહાનુભાવને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ahmedabadના બારસોથી વધુ દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે ઉપસ્થિત સૌ કોઈએ ફૂડ કાઉન્ટર્સ અને લાઈવ એન્ટરટેનમેન્ટની મજા પણ માણી હતી.
આ વર્ષે અ, અમે આ charity dinner two point zero program consecutively બીજી વખત કરી રહ્યા છીએ. આમાંથી જે બી ફંડ રેઝ થશે એ ફંડ અમે અ, તેલાવ સ્કૂલ માટે થઈને અમે અ, એના અંડર પ્રિવિલેજ છોકરાઓ માટે થઈને અમે એનો બધો ઉપયોગ કરશું. એમાં અમે બે ક્લાસરૂમ બનાવવાના છે, ઇલેવન્થ ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ સ્ટાર્ટ કરવાના છે અને સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર સ્ટાર્ટ કરવાનું પ્લાનિંગ કરેલું છે.
कार्यक्रम में आज ये कार्यक्रम हमने ऑर्गेनाइज किया है, फंड रेजर इवेंट है। इसमें जितना भी पैसा इकट्ठा होता है, तलब में सार्वजनिक स्कूल में ग्यारह स्टैंडर्ड एंड बारह स्टैंडर्ड और एक स्किल डेवलपमेंट सेंटर का करने वाला है। जितना भी पैसा इकट्ठा होता है, उसमें एंटरटेनमेंट के लिए साईराम दवे को बुलाया हुआ।